તમારી વાત સાચી વાલજીભાઈ, પણ બધું જોઈ જોઈને તો થાચી હું જોયું એ ખરી, પણ આપણે આમ આપણે કીએ પણ આમ ઠેકોણું એ કમ્પ્લીટ હોવું જોવે કે પછી રમણ ભમણ લાઈને શું કરવાનું હે?
એવું તો ના જ જો આપડે તારે.
તાણ બસ એવું રમણ ભમણ હું ના આપણે ગમે તે, પણ તમે મારા ઘેર બેહો ઉઠો અને હમું તો ઊંટના કોળો બકરું ના વરગારે મારા પાછું.
આમ તો એમ કહેતો તો, આમ તો ના તો બીજું જોવો.
હમ.
હા, ના હોય તો આમ તો વાપરો કે તમારે પેલી ભોલીને હગું કરી છે ઈ કે ના હોય તો પૂખો ઈ વળી કે હા,
હા, ગોડા શોખ તમે હજી તો કાલ બપોરે હગું કરશો ને એ વ્યવહારોમાં બધું ના સારું લાગે.
એ તો પણ ખાલી પૂખું જ છે કે હે થઈ
ના
હા
જતો વળી હારું.
ડોહા, ડોહા પેલું કાઢતા આવજો, આ કૂતરું આવ્યું છે પેલું નેચે જો કાઢજો. મો કૂતરો મારો હારો હારો કરજો.
કઈ ગાડી. હા વાલજી આવ.
હા,
મારો ફોન લાઈટે નહીં, કેવું બધું થયું.
હું કરીને આ કીધું મજૂરીનું કીધું.
હા કીધું, પણ મારો જે બે જણા તૈયાર થયા છે ને એ બધું કે પૈસા રોકડા હાલવાના, શું કરવાનું કયો?
અલા ભાઈ આલશું કે નહીં લઈ લઈને નાહી જે તારે મજૂરે હારું કરજે.
કીધું
બોલો સાલા હાલતા પૈસા અત્યારે નહીં આવતો.
આવશે.
કયો આપડે ના તો વાત ખુલ ગયો ને એટલે એના થઈ રહ્યા ભૂખ. હા
એ બધું ઈ કણ ના થાય, ઈ ના થાય, એ તો વ્યવહારોની વાત છે.
હું
હા, ગાની કહું છું હગું.
આપણે બોલીને હારાન કે કયો તે ના હોય તો હગું કરાવું.
હા,
હું કીધું
હગું હગું.
હલ્દી પીને આવ્યા તો પીને આવ્યા તો
ના, હું નહીં પીધું.
હા શું બોલો છો?
હા હા, શું ભાઈ નહીં પીધું
અરે ભલા માણસ પીને આવ્યા તો હું સમજાવો તો તમે મને યાર.
એટલે
તાણ પછી તમને ખબર તો થાય યાર, મારા ઘરમાં આ બધું થાય કે ના થાય? તાણ હફ લઈ પી તો ઘરમાં
ઓભરો કે
કીધું કે પીધો તમે?
પી પીને યાર.
પીધો છે હવે સોટ.
અલ્યા તમે
અરે કેવા મેકો છે, ઉઠો તમે, હાલ ઉઠો.
આ તો હું તો આગી બેઠી છું.
તાણ તાણ આ ભગતના ઘરે હફ લઈ પી તો થોડું ચાલે યાર.
અલા દારૂ પી પીને મારો વગર પગ નહીં મેલવા કહી
તાણ ઉઠો તમે, ઉઠ્યો.
પણ ભલા મેં પૂછો ઘરમાં થઈ ગયો છું.
દઉં.
હા,
અરે ઘરમાં ઘરમાં તાણ
પણ ગમે તે હોય મારા ઘેર પીપી નહીં આવવાનું કહી તો મારું વગર મારે જોવો નહીં તમે.
પણ ઝઘડો કર્યો
તમને ખબર છે ને મારા ઘેર આ બધું આ રમણ ભમણ ચાલે જ નહીં, અમે તો ભગત છીએ.
એ નહીં, મારા મહેલામાં કોક જતું હોય પી પીને તો હું આમ ટચકો મેલી એવું થાય છે. મારા ઘરમાં હમું ચાલતું જ નહીં યાર.
અને પૈસા મારે જો તમારે ઘેર રહું
કાઢો ડોહા.
તમે ઓછી નેખા છે ને તમારે મારા ઘેર લેવા, અરે હગો બગો જો તે લેવા તાણે નહીં આવવાનું મારા ઘેર તમારે.
છે, મારે પૂછવા આવ્યો તો કશો વાંધો નહીં. હે, આવશો વાહમો આવશો.
તાણે
આ તો કીધું લગર પૂખું. હે,
અને તું યા પહાડ બેહી રીત નહીં કઈ કે અમૂરજી તને મેક આવો તો નહીં આવતી.
હું તો આગી બે હતી, હું હોળમાં બે હતી.
એ ગુંડી ભેણ વગરનો મેકાય છે. હું ના કહું કોને પહેવાની ના કદી નહીં પહેવા જવાનું દારૂ આપણા ઘરમાં. દારૂ છાપ તો હમું મને નફરત છે.
ઘરમાં બધું મારતું ના હોય તો પેલું ગંગાજળ સોટી દેજો. હાલ બાપરે બાપ, મને તો ઉલટી વળે.
તાણ આ મોસો મોસો બધું જોઈ નાખ તું જે આ મોસો બે જો
જોવું જ પડશે. જોજે
કદી નહીં પહેવા દેવાનું. અને પીધેલા ચાકવાળો તો કદી નહીં પહેવા દેવાનો હોય કણ ઘરમાં.
આ ગોદડા ખાટલા ને બાટલા બધું હે આગળ નાખી દેજો.
મારે કદી મેં નહીં આવે તો આ પીધેલો ખાધેલો આવશે તો.
અરે અરે બાર મૂક્યો.
હા બોલ. હા તે તો હું આવું ને એટલે આપણે બે લઈ લઈએ છીએ એવું હતો. એ દશામાં સોટરી જ લેવાની છે કે કશો હતો ને હું લઈ આલું છું, તું તાર વરત લે તાણ વળી.
હા, પણ શું ના પાડી બેનપણીઓ જોઈ છે, પણ હું આવું છું તને સોઢરી મારે લઈ આલવી છે આ પર. હારે હેડો તો રે, હાર ખાઈને ફોન કર મને હો.
કોણ છે લે? કોણ છે ફોનમાં? કોણ છે?
હા, હેતલ બાપા મારે હગું કરીએ એટલે વરત.
કોણ છે ફોનમાં?
હા, એમાં બાપો છે. ઓહો, હા કરું. એ તો દશામાનું વરત લીધું હો બાપા, તે કીધું સોઢરી લઈ આલ લેવો અહીંથી આપડે.
સોઢી હોયથી ના લેવાય, એની માં નહીં ના બાપ લી આપણો હોયથી દશામાં આવે તો પછી આપણો અવળું થાય માતાજીનું.
પણ બાપા હગું નેટ નેટ હગું થયું છે, આપણે હાલ રાખવું પડે. સોઢરી લઈ આલું નહીં ને પંજાબી બંજાબી લેવી હોય તો શ્રાવણ મહિનો આવે તો તાન પછી.
લઈ આલજે, થોડુંક થોડું લઈ આલજે. પણ હું કહું છું ખબર છે, કાલથી શ્રાવણ મહિનો બે હસન.
હા, ખબર છે તે મને શી ખબર નહીં, ખબર છે મને એ.
હા, દીવા હું કહેવાય પણ વાપસ તે ખબર છે તો પણ હું કહું છું કાલથી બે હશે તે કીધું ખબર કે અમુક પછી કાલથી તો કોઈ થાય નહીં, બરાબર?
હા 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 હા, શું કરવું છે તે?
જે થાય એ બધું આજ થાય, કાલથી કશું કરાય નહીં આપણે.
હા,
તું બજાર જા કે અને લે કે બનાવીએ ને ખાઈએ.
કશું ના કરાય બાપા. હા, શરમ આવત તમને.
પણ ખાવામાં હું હતો છે એમ કહું છું, આમ લઈએ કે નહીં 150 રૂપિયા લાય, બરાબર? તે બનાવીએ અને ખાઈએ, જફા કરવી નહીં વધારે. અને શ્રાવણ મહિનો કાલથી બે પછી કાલથી શું હમું તું કશું કરવું છે તે?
જો બાપા આવડી વાત નહીં કરવાની તમને ખબર.
અરે પણ ખાવા તો ખરું કે
ખાવાનું પીવાનું શાનનું બંધ કર્યું છે.
બન એવું નહીં રહ્યા, પણ આમ આજનો દાડો હા થાકી લ્યા, આજનો દાડો.
આ હોભળી જાવ,
અને 150 રૂપિયા લાવજે અને 50 રૂપિયાની થેલી લાવજે, એટલે હું આજનો દાડો
વાત જ નહીં કરવાની. ખબર પડે તમને?
કેવી
એ કોઈ નેટ નેટ હગું થયું છે ને તમે પીજો ને ગોમમાં કોકને ખબર પડે, કોક ભેડો મારે ને તો મારા હાહરોને એક મિનિટ હગું ના રાખે. બોલો
મારા છોકરાની શોગન, મારી સોળીની શોગન, મારી કાળી કાળી સોળીની શોગન, જો હું ઘરમાંથી બહાર નીકળું તો હમું તો પીન, પણ આજનો દાડો એ મારી બેટી,
બાપા, મથીન બાપા બંધ કર્યો છે, મથીન તમે પીવાનો હું કા આમ
આજનો દાડો ખાલી આજનો દાડો એ. આમ કાલથી શ્રાવણ મહિનો બેસે અને આજનો દાડો 150નું લાવી રહીએ. આમ પસાર પીને ટેલે ત્યાં હું ખાઈ પીને અને શાંતિથી હું હોઈ જઈએ. તું ખાજે તાર ખાવું હોય તો ભાઈ, હું બોલ્યા કર હોઈ જઈએ ઘરમાં.
મારે તો નહીં ખાવું. વાપરો, હું કહું છું આ ખો મારી ચોકન, મારી ચોકન ખોદ વાપરો.
આજનો દાડો બસ, બસ કાલથી શ્રાવણ મહિનો સારું કરજો માતાજી, તારી શોગન, કાલથી શ્રાવણ મહિનો, કાલથી બંધ.
લેતો આવું છું બરોબર, ખાવાનું એ લેતો આવું ને પીવાનું એ લેતો આવું બરોબર, પણ ખાઈ પી બોલ્યા વગર જ્યાર જો નશો ના ઉતરે ત્યાર સુધી બોરની ઓયરી જતા રહીજો.
હમ હમ હું બોલું, મારા આપણે બોલવું જ છે, ચૂપ એટલે ચૂપ હોઈ જજો ભાઈ, હું હોઈ જઈએ ભાઈ,
કપાસ વાયકર મોસો ડાઈને હુઈ જજો ઘર આગળ જ. એ બોરું પાછા જાનવરી પેલા રંભાવાળા આવે ને તો નકોમ પડે.
બખાડો થયો મારે એટલે.
ઘેર જ હુઈ જવાનું બોલ્યા વગર.
પણ તું જા અને આજનો દાડો પછી કદી નહીં માગું તારા પાનથી ભાઈ, અને તારું હકું નહીં તૂટે, હું નહીં બેઠો જાય, હું ઊંઘી જઈ.
હા, પણ પીજો એટલે તમે ગોઠતા નહીં મને. જો પીન બખારો નહીં કરો, ખાઈ લો મારી શોકન,
મારે કાળી સોળી શોગન, તારી માની શોગન, અને આ અને આજનો દાડો 150 રૂપિયાનું પેલું 50 રૂપિયા લાગે.
માર માની શોકન કોમ મરેલી. કેટલા લાવું, કેટલા લાવું?
હા
પસાણો ચાલશે તમારે? ફોનો લેતો આવું.
ના બસ મને તો શું વધારે પીવું છે એટલે પછી વધારે ચડે છે.
હા રેડો. હા હા.
હા આજનો દાડો જ પછી નહીં. આમ શ્રાવણ મહિનો માતાજીના દાડા આવું છું ને આ છેલ્લું દાડો છે. હા પછી આપણે શું કરવું છે? સારું કર્યું શંકર ભગવાન.
આ શીખો ઢોરણ ચાર બારે નાસી કે નહીં નાસી?
ડોહા, હું કહું છું, આ તો હું હવારનો વિચાર વિચાર કરું છું. ના વેવાઈના ઘેર જી આઈએ હેડો, ઊભો ઊભો ખબર કાઢતા આઈએ. પાવ વરત ને બરત ચાલુ થાય ને મેળ હમુરદો આવશે નહીં.
એવું કરું છે?
તાણ.
હા, તો લે તમે વેવાઈ નાઈ જતા એ બીજું હું હમણાં જે ખાસા ટાઈમથી જો નહીં વળી જતા એ શું કરે તો બધા હાથા મોદા હમાસા પૂછીએ કે વચમાં વચમાં મોદા પાછા ખાસા પડ્યા હતા.
તાણ. હમણાં જ્યો નહીં અને તાણ ઊભો ઊભો જઈને આવતો રહીએ. એટલે તો કહું છું તને, વચમાં મોદા થઈ જાય ને આપણે જ્યાં અમુક તો જ્યાં નતા પહા વરત ચાલુ થઈશું ને હા ના ને પછી આપણે બધું ચીમ પહોંચી વળીએ.
હા હા
તાણ તે ના હવે જી આવીએ.
હા, લે તાન લે છે.
હા, હું તો પાલીને બેઠી છું, પણ કોઈ ચાર નાસી હતી ઢોરણ નાસ્યા તા.
ઓહો, તું પાલી છે કે નહીં પાલી? હા, ના છે, તમે વહેલા ઉઠી નાખી તાર.
હા હેડો, તમે માથું ઓળાઈ દો પછી જઈએ.
લે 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 છે પછી ફટા. હા, વાત તમને હા, રોળાઈ દે, ઓળાઈ કાઢ, પછી હેડી શાંતિ જો.
હા.
ના કારણ હું એ ભાઈના હમાસાર લઈએ, હાથા મોદા ભાઈ જવું પડે, હગો કરે એટલે બધા હમાસાર પૂછવા પડે. નકર કહેજો મારા ઓછા અમુદા આવતા જ નહીં, મરી જવું એટલે આવશે, લાકડા આવશે ને જવું પડે. ઉતા કર તો ફટાફટ હેડજે.
સાંડું દોરાવે છે, સાંડું દોરાવે છે. જેટલા એને હંતોણું શિખર. ઉડતા વેગી કે થાપો પાડી દે કે ઠેકારા સંધી નાખો. બોડો બોડો ભાઈ ફોલવાનું જ રહે.
તાનો હું સાધન મળે એટલે ભાઈ, અને આવા ને આવા આવા ને આવા પી પી તો તમે હું કરાવો માં મળતા હોય તારો ભાવ વહી નાઈ જશે ને શકન નહીં થતા.
હે તને હું એ તું તારા વેવાઈને કે તો જા જતો હતો
તાણે રેડી રેડી હમણાં કહું છે કરો હોમો આવતો હું.
અને ઓય કણ અમારી વાટમાં જો લે ભટકાઈ આય.
તેદા અપાર તેદા તો હું તારા ઘેર હતો એટલે.
અરે અરે મેકાય તો મેકાય તો તું મેકી દે, તું મેકી જો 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 બે
હા, આ તો રોડ ઉપર છું, રોડ ઉપર. એટલે હું આમ તો છે.
તું હેડ હેડ હેડ, મેકાય છે ઓનાથી તો ભૂંડ હારો તો સીધો રહે લે, સીધો રહે ના માર
આ હાલ કે થાપો નાખ્યો હમણાં. આ પેલો
જો જીતા પડે નહીં.
હમણાં હાલ હમણાં વાની રીહ તારા ઉપર નીકળશે હમણાં.
અરે કોઈ રી વાળી થઈ રહી કાશેથી નહીં.
આ તો જડ્યું નહીં પણ તું જડ્યો છે હમણાં હાલ હમણાં.
આ રાક્ષી
ખરેખર હારું કર્યું કાતુર નથી નકા ગોડાની ગરદન જતી રહ્યો. આ શિખર જેટલે ગયું.
બાપા, એ બાપા, એ બાપા, માર હાહુન માર હાહરો આવે છે.
કોણ?
માર હાહુન માર હાહરો બાપા.
મારા તો કોઈ આવો કોઈ આવું ના હારું મારા નહીં ભાઈ હો.
જબરજસ્ત વે થઈ ગયો છે. મારા તમારા નહીં, મારા.
બોલે કે
અરે જબરજસ્ત વેચ્યો છે એ ભગત છે ને, જો ખબર પડશે ને કે મારા બાપાએ પીધો છે તો એક સેકન્ડ હગું નહીં રાખ્યું. કોક આઈડિયા મારવો પડશે.
મને ખવાતું નહીં,
બાપા ઉભા થો કે. અરે બાપુ તો સોળી સોળીને એવું કરી શકે.
ખવાતું નહીં. હું કરું યાર, હું કરું યાર?
હા સાહેબ, ગમે તે પણ મારા બાપાની તો ચિંતા નહીં કર, તો હું હતો નહીં આપવા દે. હા, ટેન્શનમાં આવી ગયો તો. આવો આવો,
હા.
મજા બેટા?
આવો મજા.
હવે શું કરું માર છોડી?
કોઈ નહીં, લે ફોન પીઓ.
કોઈ દેખાતું નહીં. શું વેવાઈ તા?
મારા બાપો જ નહીં ઘેર, નહીં ઘેર.
હા, શું જ્યાસ?
એ રહ્યા જ્યાં સુધી થોડું મહિનો થઈ ગયું તો અમારા સંબંધીમાં વાહમાંથી તે લોકો ગયા.
હું કહેતો તો તમારા હાહુને કીધું ફોન કર, ફોન કર, કે ના આપણે જવું છે ને ફોન કરવાનો.
મેં જ કીધું કાલથી પાવ પેલું દીવા બે હાસ માર્યું શ્રાવણ મહિનો
તે ફોન ના કરીએ તાર આપવાનું હોય તો.
ફોન કરવાનો હતો પણ આ કે સારથિયામાં હું ઈ જવું તો છે, હું કા ફોન કરવો પડે.
તાણ એટલે
બે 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 ચલો.
તો મેં કીધું બહુ વજી ખબર કાઢવા આવ્યો તો હમણાંથી આવ્યો નતો. મેં કીધું વચમાં મોદા થયા તા કર્યું તે કહું પછી ભરત ને ભરત ચાલતા મેળ આવે નહીં.
જમાઈ બાજુમાં હોય મોસમ ના બે.
તમે એક તો બહાર જવા જઈને આવતા ડોહા, બહાર જવા જઈ.
હા જતી, હા જતી. હું તો આમ તો બરાબર કોઈ કપો બપો આવ્યું છે.
કપાળે તો વાયા તા પણ પાણી ભરાઈ ગયું તે મારે તો બધું કોવાઈ ગયું શાક.
હા, કશું હતું મેં આ
મગફળીઓ વાઈ હતી થોડી, તે જઈ રાતે ભૂંડ આવ્યો તે ગોડી નાખ્યું.
અમુક ટેમ શું છે તે ખરા ને.
એટલે કાલ મારા બાપો ત્યાં લાકડા ગયા તા પાછા, પેલું મહિનું થઈ ગયું લાકડા ગયા ને આજે હુવારું લોકોનો તહેવાર આવ્યો હતો ને તે બધું ભેગું રાખ્યું હતું તે કે હું જતો આવું તાન.
હા, કોણ મરી ગયું છે?
ઓય અમારા મહેલામાંથી એક છે ને સોનલ ભાભી, ઈવન બાપો મરી ગયા ત્યો.
અમૂળ તો મરી ગયું. ઓ, એટલે એ તો બધું રવાનું તો વાપર્યું પણ રાત તો આવે ને જાય ને બધા.
આજ તે પછી ખાવાનું ખાવાનું
હા, ખાવાનું તો આજ તો ખરા ને, આજ તો ગુરુવાર ખરો કે એટલે મેં બે જણો ગુરુવાર તો કામ કરી એટલે નહીં, બપોરે તો નહીં ખાવાનું.
એટલે હવે ભાઈ તો શું ને હવે શું કરશું ડોહા, આપડે તો આટલું બધું માથે પડ્યું કે.
ફોન કર્યો હોત તો હું જોટ લોકો વન ઘેર મોકલો, પણ એ હતા નીકળી જ ગયા લોકો સીધા.
હા, એટલે હું અને કારણ હું કહેતો તો હા, એટલે એવું હોય તો દારૂ.
ડાલો કર્યો તો અમાર મહેલામાંથી તે પછી જવું પડે કે. હા
વઘારો કરે લે. વઘારો મારા તો ઘરા કે ખુદ વઘારો કરે દે
ડોહા વેવાઈ હું
હા તો
તું. ચીડી નાખું મોકા માટે કરે તું બોલે લે.
બાપા બંધ તો કે મારા હાહુ ના હારો છે મારા.
કેવું તારે બોલે જેવું તો કે તારો બાપ બેઠો હોય તો કજી કોણ બોલા તને કે
કોઈ બોલ્યું નહીં બાપા. અરે બાપા ખબર થયું બધું પોણી મો.
ખાઈ દઉં. હા, ખબર નહીં મને ગોળીનું કર્યું.
અને
તમે તો એમ કહેતા હતા કે મારા બાપો લોકો કઈ જ્યાં.
તમે તો એવું કહેતા હતા કે મારા બાપુ તો લોકાઈ ગયા છે. અરે હગા જા તેલ લેવા હું યાર, તમે તો માણસો કે હું છે તો હું કોઈ હું પડતી નહીં કારણ. અને પીપીને આ ઘેર મૂર્તિ તાર બેઠો આવ્યો હગું કરવા, એ તાર ના નથી પાડી લે.
ડોહા પીધો?
કીધું મારા દારૂ ને મારા હાર્ડવેર છે, દારૂ ને મારે કદી બનતું નહીં નતું કીધું તમને.
કોણ છે તમે ઓળખતા નહીં?
ના વેવણ છે.
જીવ બધું પટ્ટીઓ હું
તમારે શરમ આપી જો વેવાઈ બે પૈસા ના કરીને મેલી દીધો તો મને લાજ આપી જો, તમે કના અંગત સંબંધ રાખશો તો.
તાણ ના ના, આટલો સમય હગું આવીને આજ ખબર પાડી નહીં તમે. અને આગળ હું મહિનો આવે છે, તમને ખબર શ્રાવણ મહિનો આવે છે, આ કાલ નહીં પમદા તો શ્રાવણ બે છે.
મારે તો સોડી આલવાની, કોઈ દૂરના ઢગલા નહીં કરવાની.
અને અત્યારે જે આવું ને આવું કરો, પીપીને ધક્યા કરો તો મારા સોઈની શું હાલત થાય છે?
આ અમાર દારૂડિયા માણસ છે, અમાર કોઈ દાડો કોઈ સંબંધ હોય ના.
મારા બાપાની જગ્યાએ મને
અલા જુઠ્ઠું બોલવા વાળા કોણ તમે કે બીજું?
હું બેઠો આવું ને આવું કે ધક્યા કરી કરીને બેહવાના પીપીને. જો એક મેકાય છે ને એક મેકો છે, તમે મારો આમ મિનિટના ઉપર આવું વાત કરો છો.
કોડાઈ
કરશો ડોહા
ગજી ધોન લઈને આવું, ધોન લઈને આવું.
સંબંધ પૂરો, સંબંધ રાખવાનો જ નહીં. મારી સોડીને હું આવન નહીં, આમ નહીં આલું.
એ બધું જૂથ તેલ લેવા મારા સોઈનું એકાન મેકલવાની નહીં, બરાબર? મારા હગું આજે નહીં રે કે કાલે નહીં રે.
ચાલ
ના ના રાખે ચમ.
મારા હોમું તો જોવા
હગું હશે, હગું નહીં ઉઠવાની યાર.
અરે જૂથ તેલ લેવા તમે સોના મારા ઘરમાં પ્યા ઘરમાં મેકો છો
અને મેળાડો કહી દેજે કહેવાનું હોય.
કારણ. અને કદી ફોન પણ ના કરતા પાછા મારા સોઈને એમ કહીએ તો આ તું ગયા.
હેડો હેડો ડોહા હેડો.
અરે હું તેલ લેવા ગયો હગું બગું તો હું સોન લઈને આવું
ગજી ધોન લઈને આવું, ધોન કાળો
પટ્યું જોન નહીં, અમુક કશું ના થાય. આ હગું તોડી નાખશી ભગત છે ને. દારૂ તો એવું ગમતો નહીં. તમે કહેતો તો બાપા શું કરવાનું કયો? હું ના પાડતો તો કે આ બધો નાટક રવા દ્યો. એક નેટ નેટ હગું થયું તું ના તોડી નાખ્યું.
બાંધવાનો તો લાવવાનો તારો
પણ એ પડ્યા રહી ગયા ખૂણા બાર હુકા નીકળ્યા તા.
તો બાંધવાનો તારો કોણ લાવે? અરે હારું થોડું કડક આવે.
શરમ આવે, શરમ તમને આવે, શરમ. મારું હગું તૂટ્યું તોય તમે હજી રમ લગી રે પેલા નીકળો બાર નીકળજો. સાપરો જતા રહો તો મારા ઘરમાં નહીં. તમારા લીધે મારું હગું શું કરવાનું કે બહાર રહીને બાપાએ હગું તોડાયું છે મારું. ના પાડતો તો કરે રવા દે, પીવો નહીં, નેટ બંધ કર્યો છે. હું ગમે તે કરીને પેલીને ફોન કરીને કેવું પડશે કોક.
કારણ હું આવા જ કોઈ હગો રાતો હું આખા ગામમાં જતો વાતો થઈ જાય.
શીખબર ચોથ ઠીક થવી છે. માર તો સોરીનો મનખુઈ મને હાલ હાલ બગડી છે બોલો. આ બે વરસ હગું રાખ્યું, માર તો કોઈ મોઢું બતાવું ના બતાવું?
જો સોડી, જો હું તને કહી દઉં, સોડી હારી છે, સોડી આપણે સીધો છીએ, આપણે ભગત છીએ, આપણે સોડીનું હગું બધા થાય, પણ ખરા ને એવા ઘેર ના થાય. ગામમાં બધા વાતો ના થાય, હગા વાલે વાતો ના થાય કે આટલા વાર હગું રાખ્યું અને હું વેવાઈ દારૂ હોય છે તો આટલા વાર ભક્તિ કરેલા ને હું
પણ આ ઈવન શરમ આપી જુઓ કે આપણે કના ઘેર હગું કરશો ને કના હંગાત હો વાળાનો સંબંધ બોધ્યો છે, ઈવન લાજ ના આપી જુઓ.
શરમ એના આપ્યો તો આવે ને કે ગાચરનો ભાવ પૂછ જ ના થાય. આપણે શું જોવાનું, પણ આપણે શું હગું રાખવું છે તાણે.
નહીં જ રાખવાનું હગું તો હવે નહીં મેળાવો માર થોડી
અને કહી દે પેલી છોડીને આ પછી કઈ ફોન ના કરી ને ઊંચી કઈ પસાડે પાછો અને એનો ફોન હાથ બનાવી.
નહીં કર.
અને હું
જો કોઈ કણ લેવા આવ્યો છો?
કશું છો, કશું છો આપવાની કોઈ જરૂર નહીં. જો હું તમને કહી દઉં,
વાતની એક જ વાત નહીં મેળાવો.
જો ગોડાજી, ભૂલ થઈ ગઈ યાર.
બધું જોયેલું જ છે યાર. હું જોવાનું તાણ
અને હું કદી પીતોય નહીં કે કદી આમ મોઢે અડાડતો નહીં, પણ આ છેલ્લી વખત હારું શ્રાવણ મહિનો આવતો તો કાલે, તે એટલે હું આ થોડું સોટો મારી ગયો છું. બાકી કદી પીતો નહીં અને કદી જિંદગી નહીં પીવું, પણ તમે હગું મારા છોકરાને ના તોડતા.
મેળા જ નહીં આવવાનું, નહીં મેળાવો.
હગું જો, હગું આજે નહીં રહે કે કાલે નહીં રહે. આ છોડીને મેં કહી દીધું.
હગો પણ કદી મારા બાપુ મોટા
અલ્યા મગજની મેથી હું કમારો છો યાર તમે?
પણ ગોડાજી, તમે ગરમ થવો નહીં, તમે તો વેવાઈ છીએ.
આમાં એને હું રાખ્યું છે, તમે હું રાખ્યું છે?
આ ઉતરી ગયો, પણ મને તો ખબર નથી. ઘણી વાર હું બોલ્યો નહીં, મેં કીધું ભૂલ થઈ.
અભરાઈ જો અમે તો ઓગણાય તમે અમારા બેઠા છો ને, મારા ઓગણા દારૂડિયો પગ ના મેલે, તમને શું ખબર હોય તાણ?
મારા દારૂ ને તો મારા જબ્બર આડવેર છે ને, દારૂ તો હું પાડું તો કાપી નાખું, વાત કરો છો. અને તમે ટિફિન મારા હું બોલતા તે દાડે
આ તો કાલીનો બાપ પીવે છે, કાલ છોકરો પીવા, માર તો છોડીને ધૂળ ના ઢગલા થઈ જાય.
તો તામાં તો થોડી દારૂ થઈ જાય, શું લેવાનું?
હગું ના તો પછી એવું હોય તો હું એ ઘર જમાઈ રહું ભાઈ.
અરે નહીં રહું ઘર તમારી વાળી થઈ ગઈ છે કદી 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 નહીં થાય.
બસ એ હવાય રાખો, પણ હગું તોડશો નહીં.
શું જઈ હે તલ શું જઈ?
અરે તની તું શું વાત કરે, નોમ ના લેતા પાછા. મારા એ ઘેર હાથું હગું આધા ના થાય કે કાલે ના થાય, મારા જોઈતું જ નહીં. દારૂ કે મારે હગું જ નહીં કરવું.
દેવાન, તમે તો જુઓ આપણો હગાનો
અરે ભેવન
કશું નહીં જોવાનું, મારી છોડી હું નહીં નાખું.
વટ છે. એ મારા હાડીની પેલી ભત્રીજીની ભોણીની વહુની બાયડી નહીં આપણો વયકણ તમારી જે આવું હગું છે ને તમે એવું કહો.
વધારાની છે ને.
બધી આડી અવડી હગા મારી આ દાળો અવળો ફર્યો છે. જો હું તો કહી દઉં, આ વધારે મગજમાં હાલ નાખી દો તમે, હાલ ડફણું મેલે હું પાછો એવો કાય ચલો છું. હું તો કહી દઉં, એટલે પગે નાખી પડવું પડે, પગે ઉભા પડવું
લે લે પગે
હગાનો મેળ નહીં આવે ભાઈ, બસ.
છે.
અરે બીજી મરજી હે.
હા છે બીજી તાને
હાર હાર જો આઈ જાય ને ઓનું ઓકાત ઉપર.
લે.
તમે નાખી દો હાલો જી.
સારું
બીજી મળશે ચાર સમયની ઓના કાળિયા ભૂંડમાં.
મોજ મોજ થઈ જતી સંપલ એ પહેર્યા.
લે પછી પડું બસ, હજી રાખજો.
અરે નહીં નહીં રાખવું પણ ઓનું રાખે જેવું મેલ્યું છે, પછી ઉપર પડવાનું.
આટલો પડતો જવા દે, આટલો પડતો જવા દે ભાઈ. જમાઈમાં હું જ જોવો.
કસ લાડુ હતો કો.
તમે તમારા મનથી સમજો થવું લ્યા. આ તો બોલે ના એટલે કીધું તો ખરા, મારે દારૂ કે હું કદી જિંદગી મારી છોરીનું હગું નહીં કરું લ્યા.
આમ ચેવું કે છે, બીજી લાવી દેશું, તમારા ઘેર કોઈ અડતું છે?
એ હું કે દોસ્ત તારા પાડી નાખું.